મારે પ્રશ્ન છે ને, તમને પૂછવો હશે, બરોબર?
હા, બોલો બોલો.
અને તમે વડીલ છો એટલે તમને ખબર હોય કે આ એક કહેવત છે કે ગઢીએ ગાડો પાછા વાળ્યો, એ કઈ રીતની છે તમે મને કહેશો?
હા. હોય.
તો કોણ?
તો અમારે મારા બેટો વિવાહ હતા.
બરોબર.
અને મારા બેટા છોકરા છોકરા જોન લઈને જતા રહ્યા અને અમને કોઈ પૂછ્યું નહીં.
બરોબર.
બરોબર. હવે છોકરા મારા બેટા એમને જોન લઈને જતા રહ્યા.
હા.
અને અમે કોઈ ગંઢિયાને લઈ ગયા નહીં.
બરોબર.
હવે મને એવી થોડો અનુભવ થઈ ગયો અને હું ગાડાના ભંડેરિયામાં પેહી ગયો.
બરોબર.
કોઈ છોકરાને ખબર ના પડવાની.
બરોબર.
એટલે આ તો મારા બેટા એ જ્યાં પરણાવા, એ પરણાવા જ્યાં અહીંયા સોરીમાં જ્યાં, એટલે હોમે વેવાઈએ શું કીધું કે લ્યો આ દોરડી વણો ઢૂઢાની.
હા. બરોબર.
અને કન્યાને અમે પધારા મોયરામાં.
બરોબર.
હવે મારો બેટો ઢૂઢાની દોરડી તો હવે કોઈને આવડે નહીં છોકરાને.
બરોબર.
હવે છોકરા કેવી રીતની દોરડી વણે? તો ના આવડતી તો કે પાછા જો.
બરોબર.
હોમે વેવાઈએ એમ કીધું.
બરોબર.
તો અમે આ શ્યામાળે ગાર્ડન જ્યાં અને હું જાજો ભંડારિયામાંથી.
બરોબર.
એટલે એ ઊભું રાખો.
હા.
એટલે કે કોક બોલ્યું, છોકરા બોલ્યા કે હા, કે ગાડું ઊભું રાખો.
હા.
કોક છે મોય.
બરોબર.
કે આ તો દાદો નીકળ્યા મોયથી.
હા.
એટલે ચમ ગાડા પાછા વાલ્યા? કે આવી રીતનું છે દાદા.
બરોબર.
કે અમે કુંવારો લઈને જ્યાં રહ્યા કે હેડો, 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 પાછો લઈ લો.
બરોબર.
હેડો, પાછો લઈ લો, મને વેણતા આવડે છે.
હા.
હેડો. એટલે શ્યામાળેથી ગાડા પાછા વાલ્યા.
બરોબર.
હેડો. એટલે આયા વેવાઈને ઘરે.
હા.
એટલે વેવાઈ, લાય ઢૂઢણ.
હા.
લાય, હું વણી નાખું.
હા.
કે હે, વણતા આવડે? હા, હા, વણી નાખું.
બરોબર.
લાય સાયણી પાણી.
હા.
આ પાણી સાયણી લેતો આય.
બરોબર.
અને હું વણી નાખું. લાય કન્યા. કે છોકરો મારો કુંવારો નહીં જાય.
બરોબર.
બોલ, સાયણી પાણી લાય.
હા.
કે સાયણી પાણી આવે તો ઢૂઢાની દોરડી થાય?
ના થાય.
ના થાય.
હા.
લાય કન્યા, ચાર ફેરા ફેરવી દે એક છોકરાને.
હા.
પરણીને અમે વિધિ ના થઈ દઉં.
બરોબર.
અરે
એટલે
આ અમારી ગંઢિયાની કહેવત છે.
બરોબર.
કે આ ગંઢિયાએ ગાડા પાછા વાલ્યા.
તો આ રીતની કહેવત પડી.
આ રી કહેવત, હા, આ ગંઢીએ ગાડા પાછા વાલ્યા. એટલે હોમા વેવાઈને મેં કીધું કે ભાઈ, તું ઢૂઢાની દોરડી વણતા તને અમન નતું આવડતું, તો સાણી પાણી લાયો હોત તો અમે વણી આલો.
બરોબર.
તો અમે અમારો છોકરો પરણાઈને અમે વિધે ના થઈ જાય, બરોબર?
જો.
આ કંઢિયાની કહેવત.
તો કદાચ એવું થોત, કદાચ ગંઢિયાને આરે લઈ ગયા ના હોત તો છોકરો આરે પરણાઈ કોત ના.
કુંવારો જોત.
બરોબર. એટલે ગંઢિયાએ આ કોમ કર્યું હતું, તેમાંથી આ કહેવત પડી કે ગંઢિયા ગાડા પાછા વાળ્યા, એમ ને?
ગંઢિયે ગાડા પાછા વાલ્યા.
બરોબર.
અને આ છોકરો ગંઢિયા પરણાઈને, ગંઢિયો પાછા પરણાઈને છોકરાને લાયો. આ આર્યો કહેવત.
બરોબર.
આ આર્યો અસલ પ્રશ્ન આર્યો.
બરોબર. કદાચ ગંઢિયા હંગાત ના હોત છોકરો કુંવારો પાછો આવત.
તો કુંવારો
એટલે બરોબર. અને ગંઢિયાએ આ છોકરાને પરણાયો ત્યાંથી આ કહેવત પડી.
આ કહેવત પડી.
બરોબર.